કોલિનસોનિયા નામની મેડિસિનનો ઉપયોગ. હવે કોલિનસોનિયા નામની આ મેડિસિન આવે એટલે આપણને ખબર પડી જાય કે મોસ્ટ ઓફ આ મસામાં વધારાનો ઉપયોગ થાય છે. મસામાં બી અમુક એવા લક્ષણો છે કે જેમાં દર્દી જાતે જ એવું કહેતો કહેતો હોય છે કે ભાઈ, મને ગુદાદ્વારમાં, મળદ્વારમાં શું થાય છે કે અંદર કંઈ ખૂંચતું હોય એવું લાગે, કંઈ કાંકરા વાગતા હોય, કંઈ કાચના ટુકડા વાગતા હોય, કંઈ લાકડીઓ ફસાય, કોઈ સરિયા જેવું વાગતું હોય. હવે એ આપણી સામે જ્યારે દર્દી આવે, હવે એ એની લેંગ્વેજમાં આ રીતે બતાવવા પ્રયત્ન કરતું હોય છે. હવે એ કઈ રીતે વાત કરે છે, પણ આપણો એનું મેન કહેવાનો સેન્સેશન એવું હોવું જોઈએ કે અંદર કંઈ ખૂંચે છે. તો આ અર્થમાં જો આવું કંઈ દર્દી કહેવા માંગતો હોય અને અંદર કંઈ ખૂંચે છે એવું એને લાગતું હોય, તો આપણને બે મેડિસિન યાદ આવી જઈએ, એક કોલિન્સોનિયા અને એક એસ્ક્યુલસ. હવે એમાં પણ પાછો બે બે મેડિસિન છે, એસ્ક્યુલસ ને કોલિન્સોનિયા. એમાં પણ એસ્ક્યુલસમાં અને કોલિન્સોનિયામાં થોડો થોડો તફાવત ખબર પડી જોઈએ. તફાવત એટલે કેવું હોય છે, એસ્ક્યુલસમાં શું કબજિયાત બહુ હોતી નથી, જ્યારે કોલિન્સોનિયામાં કબજિયાત હોય. કબજિયાત એટલી બધી કે ઘણી વખત તો પાંચ પાંચ સાત સાત દિવસ સુધી સંડાસ ના આવે, બરાબર. પછી આમાં એસ્ક્યુલસમાં શું હોય છે કે કમરનો દુખાવો હોય છે દર્દીને, કમર એ જોડે જોડે એવું બી કહેતું હોય કે મને કમર દુખે છે અને પગ લંગડાતો હોય, આવું કંઈક સિમ્ટમ્સ, એક્સ્ટ્રા સિમ્ટમ્સ એસ્ક્યુલસમાં દેખાય. જ્યારે કોલિન્સોનિયામાં શું હોય છે કે કંઈ એવું કંઈ દેખાતું નથી. હા, આમાં કોલિન્સોનિયામાં એસ્ક્યુલસમાં બ્લીડિંગનું બહુ મહત્વ નથી. બ્લીડિંગ હોય કદાચ ના હોય, પણ નવ્વાણું ટકા નથી હોતું. પણ આ કોલિન્સોનિયામાં તો બ્લીડિંગ બહુ હોય, એટલે કે એમાં તો ખૂની બાવેસીર આપણે કહીએ ને, એવું જો દેખાય ને તો આપણે આ ત્રણે ત્રણ સિમ્ટમ્સ સેટ થાય ને, ખૂની બાવાસીર, કબજિયાત અને આવું સેન્સેશન, તો આપણે કોલિન્સોનિયા અને કમરનો દુખાવો અને કશું જ ના દેખાય, ખાલી અંદર સેન્સેશન એવું દેખાય કે ભાઈ કંઈ ખૂંચે છે, તો એસ્ક્યુલસ વિચારી કરી શકે છે. હવે આમાં બીજું એક સિમ્ટમ્સ છે જે કોલિન્સોનિયાના, કે ભાઈ એક તો કબજિયાત તો એનું મેન છે, એટલે કબજિયાત તો હોવી જ જોઈએ. તો કબજિયાતને લીધે શું પેટમાં બી દુખતું હોય, કબજિયાત હોય, પેટમાં દુખાવો હોય અને મસા હોય, આ ત્રણેય સિમ્ટમ્સ જો દેખાતા હોય ને તો બી તમે આ મેડિસિન આપી શકો છો. પછી બીજું એક સિમ્ટમ્સ જોવા જઈએ તો શું છે કે આ કબજિયાત એટલી બધી હોય છે ને કે દર્દી એને જોર કરવું પડે. જોર કરે એટલે એટલું બધું જોર કરે છે કે ઘણી વખત તો શું છે કે યુટ્રસ બી બહાર નીકળી જાય, બહાર આવતું હોય છે અને મળદ્વાર બી બહાર આવતું હોય છે, ગુદાદ્વાર આપણે કહીએ ને, એટલે કે પ્રોલેપ્સના સિમ્ટમ્સ દેખાતા હોય છે.
કબજિયાત એટલી બધી જોર કરવું પડે, પણ મેઇન સિમ્ટમ્સ શું? કોન્સ્ટિપેશન, કબજિયાત અને એના જોર કરવાના લીધે આ કારણો આ બીજા સિમ્ટમ્સ આવતા હોય તો આપણે આ મેડિસિન વિચારી શકીએ છીએ. હવે બીજે મેડિસિન છે, પણ જે મેન એનું જે મેન આ મેડિસિનનું જે મેન લક્ષણ કહેવાય, જે આ એનો જે મૂળભૂત પાયો છે એ આ આ રીતનો છે કે શું? કોન્સ્ટિપેશન, બ્લીડિંગવાળા પાઇલ્સ, પછી મસા એવું કહીએ આપણે, બ્લીડિંગ હોવું જોઈએ અને કબજિયાત. પછી કબજિયાતને લીધે જોર કરવાના લીધે અમુક બીજા સિમ્ટમ્સ જો આવતા હોય તો, અને પેટમાં બી દુખતું હોય તો તો તમે આ વિચાર કરી શકો છો. હવે બીજા સિમ્ટમ્સ બી છે, પણ આ મેન રેમેડીનો આપણે મેન શું મૂળભૂત પાયો કહેવાય, આ આપણને ખબર હોવી જ જોઈએ. આ ના હોય તો આના કોઈ સિમ્ટમ્સ જો આપણી સામે દેખાઈ જાય તો આપણે આ મેડિસિન આપીએ તો આપણને રિઝલ્ટ મળી શકે છે.